અને CRPFની ટ્રેનિંગ પૂરી કરીને તો એના માટે મિત્રો દર્શન કરી રહ્યા છે ગોહિલના. અને હવે જાય છે મિત્રો ભેસાસુર દાદાના મંદિર, એટલે દર્શન કરવા. તો મિત્રો દર્શન કરીને હવે આપણે સામાન્ય ચાલુ એટલે કે મોટામાં બેસશે.
માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ, એ મારા માથે કફનને મોજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં તો છે. તમારા નવા બ્લોગમાં મિત્રો તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે મિત્રો થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે મિત્રો આ શેનો બ્લોગ છે. તો ચાલો મિત્રો, આજે આપણા ગામનું ગૌરવ એટલે હાથબ ગામનું ગૌરવ અમારા CRPFની ટ્રેનિંગ પૂરી કરીને ગોહિલ શૈલેષભાઈ માવજીભાઈ પરત આવે છે ટ્રેનિંગમાંથી પૂરી કરીને, એટલે કે મિત્રો ઘરે પાછા આવે છે. તો આપણે એનું સામયિક છે કરવાનું. તો સામયિકમાં મિત્રો કેવી રીતનું છે, તો ચાલો તમને આજે વિડીયો આખો દેખાડીશ કેવી રીતનું સામયિક કરશે. તો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. અને મિત્રો આપણે ગામમાં જઈએ ત્યાં સુધીમાં વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. અને મિત્રો ચેનલ પર પહેલે ફેર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી અમારા વિડીયો મિત્રો તમને સૌપ્રથમ જોવા મળે. તો ચાલો હવે તમને ગામમાં લઈ જઈશ અને ગામમાં જઈને જ દેખાડીશ. તો ગામમાં જઈએ મિત્રો, આપણે ટોપી બોપી પહેરી લીધી છે તો મિત્રો આર્મીની, અને ટી શર્ટ પણ પહેરી લીધું છે. આપણે પણ મિત્રો એક તૈયારી કરી છે ફૌજીની. તો મિત્રો આપણે પણ ઝંડો લગાવી દીધો. આપણે પણ એક દેશ પ્રેમી છીએ. તો મિત્રો કોમેન્ટમાં જય હિન્દ લખી દેજો અને અમારે કોમેન્ટ ભરી દેજો જય હિન્દથી. તો ચાલો હવે ગામમાં જવી. મિત્રો તિરંગા માટે એક લાઈક અને એક કોમેન્ટ કરી દો જય હિન્દ લખીને. તો ચાલો તિરંગા માટે એક લાઈક કરતા રહીજો. મિત્રો આપણે આવી ગયા છીએ ચોકમાં, એટલે કે મિત્રો આપણા ગામમાં, હાથબ ગામમાં. અને ચાલો પહેલા હું તમને દર્શન કરાવીશ ભેસાસુર દાદાના, અને પછી હું એને તૈયાર સમયની તૈયારી કરે છે. તો મિત્રો અને હાલને ઉપર, તો ચાલો પેલા મિત્રો ભેસાસુર દાદાના દર્શન કરી અને તો ચાલો હવે એવી રીતના આપણે જવાના છીએ. સમય અને મોટા તૈયાર કરે છે, શણગારે છે. મિત્રો લોકેશનમાં આપણે મોટા શણગારે છે, ફૌજી ભાઈ આવે છે અને એમનું સામૈયું છે. તો મોટા શણગારે છે, એનું છે. અત્યારે મોટા તૈયાર કરે છે. આવી રીતની મોટા મિત્રો શણગારે છે અને અત્યારે શણગારે છે. આવે એટલે તમને તેની સાથે મુલાકાત કરીશ. તો એમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને
રિઝલ્ટ વધે.
તો ફાઇનલી મિત્રો, આપણે ફૌજીભાઈ આવી ગયા છે અને CRPFની ટ્રેનિંગ પૂરી કરીને.
માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે.
તિરંગા, એના લીધે ભારતમાં રેલા. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા, મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા, મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા, મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય.
દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ.
એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બાપ. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, એના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બા. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા, મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બા. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા, મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બા. એ મારા માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. હા, મોજા. આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, જેના લીધે ભારતમાં લહેરાય. માથે કફનને ફૌજી છું, મારા દેશ માટે લડવા હું રાજી છું. એ રાજી રાજી બા.
તો મિત્રો, આપણે ગયા ગામમાં, એટલે મિત્રો, હાથબ ગામનું ગૌરવ એવા ગોહિલ શૈલેષભાઈ માવજીભાઈ CRPFની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવ્યા છે. એટલે મિત્રો, ઘરે આવ્યા છે ટ્રેનિંગ પૂરી કરીને. તો એમનો મિત્રો આપણે સામૈયું કર્યું હતું અને મિત્રો, આપણે સામૈયાનો બ્લોગ બનાવ્યો હતો, એટલે કે મિત્રો વિડીયો બનાવ્યો હતો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો મિત્રો, લાઈક કરી દેજો અને મિત્રો, ચેનલ પર પહેલી ફેર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી અમારા વિડીયો મિત્રો તમને સૌપ્રથમ જોવા મળે. તો એક અમારા આશા કરું છું આ વિડીયો ગમ્યો છે. અને મિત્રો, આપણે ખાસ એક વાતની અંદર મિત્રો કાલે મળીએ, ત્યાં સુધી મિત્રો બાય બાય.